તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયામાં. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તો અવર જવર નવા વીડિયો આપણી ચેનલમાં તમને મળ્યા રહેશે. અને મિત્રો, આપણે એક ગીત સાંભળવાનું છે. તો મિત્રો, તમે પહેલાં એકા બેનનું ગીત સાંભળી લો, જે ગુજરાતની અંદર બૂમ પડાવી રહ્યું છે. તે મિત્રો, તમને સાંભળીને તમને પણ મિત્રો હસવું આવી જશે. તો મિત્રો, પહેલાં તમે આ બેનનું એકવાર ગીત સાંભળશો તો તમે કહેશો કે આવું ગીત બેને કેમ ગાવ્યું હશે. તો મિત્રો, એકવાર તમે આપણે ગીત સાંભળી લેશું. અને મિત્રો, ઘણા મિત્રો આપણો વીડિયો પૂરો જોતા નથી અને ખોટી કોમેન્ટ કરે છે. તો મિત્રો, પહેલો આપણો વીડિયો પૂરો જુઓ, પછી આપણે તમે કોમેન્ટ કરો. તો મિત્રો, પહેલાં તમે આ બેનનું ગીત સાંભળી લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું.
બૂસ મારું છે બધા હોય, બૂસ મારું છે.
गजब बेइज्जती है।
તારા વગર સાહેબ મારું હોય કોણ છે? તારા માટે.
તો જય માતાજી મિત્રો, આ ગીત તમને કેવું લાગ્યું તો મિત્રો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.